છેલ્લા 23 વર્ષથી ચોરીના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ભીલડી પોલીસ. ભીલડી પોલીસ સ્ટેશન માંગ 2002 માંગ ચોરીના ગુના માંગ છેલ્લા 23 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પોતાના વતન રાજસ્થાનથી ભીલડી પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ભીલડી પોલીસ સ્ટેશન માંગ પ્રોબેશનરી આઈપીએસ વેદિકા બિહાની તથા પીઆઈ ડીબી પટેલના માર્ગદર્શન હેઠળ ભીલડી પોલીસ સ્ટાફ નાસ્તા ફરતા આરોપીની તપાસમાં હતા તે દરમિયાન ટીમને મળેલ બાતમીના આધારે હકીકતના આધારે ભીલડી પોલીસ સ્ટેશન માંગ 2002ના ચોરીના ગુના માંગ 23 વર્ષથી નાસ્તા ફરતા આરોપી જોઈતા રામ અજબારામ ચેલાજી જાતે ચૌધરી ઉ 45 રે જુજાણી તા ભીનમાલજી જાલોર રાજસ્થાનવાળાને તેના ઘરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અહેવાલ જમીલ મેમન, ડીસા.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.